નમસ્કાર દર્શક મિત્રો તારકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી બોમારો કરીશું નજર સમછાત વલસાડથી જિલ્લાના ઉમરગામ રેલવે સ્ટેશન પર જતી મહારાષ્ટ્ર અને ગુજરાતની બસોના અઢાર રૂટ એક સર્વિસ રોડના વિવાદમાં બંધ થઈ ગયા છે રેલવે સ્ટેશન પર જતા માર્ગ પર કરોડોના ખર્ચે ફ્લાયઓવર બ્રિજ બન્યો છે લોકોને લાખો રૂપિયા સર્વિસ રોડ પોળો કરવા માટે ચૂકવી દેવાયા છે પરંતુ સર્વિસ રોડની પહોળાઈ ઘટી જતા માંડ એક રિક્ષા જાય એટલો માર્ગ જ બચ્યો છે જે લોકોને પૈસા ચૂકવ્યા છે એમના બાંધકામો પૂરા તોડવામાં આવ્યા નથી અને રસ્તાના સેન્ટરથી બે ફૂટ માપ એક તરફથી ઓછું કરી દેવાયું છે જેનું કારણ વોટ બેંકની રાજનીતિ કે પછી મોટા લોકોની રાજકીય લાગવગ એટલે પૈસા લીધા બાદ પણ બાંધકામ હટાવવા દેવાતું નથી સર્વિસ રોડ સાંકડો થઈ જતા ગુજરાત મહારાષ્ટ્રની બસો મુસાફરો સાથે ઘણી બધી રજૂઆતો કરી છે તો આવો જાણીએ સોરસુંબા ગ્રામ પંચાયતના સભ્ય સંધ્યાબેન જાદવ પાસેથી કે શું કેવા માંગે છે સરકારને મારે એક નમ્ર અરજ વિનંતી કરવાની છે કે આ બ્રિજ બન્યા પછીથી જે સર્વિસ રોડ બનાવ્યો છે એ સર્વિસ રોડની જે સાચી માપણી હતી એ છે જ નહીં તો હું બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે એની સાચી માપણી કરીને આ રૂટ ઉપર અઢાર બસો ચાલતી હતી ગુજરાત અને મહારાષ્ટ્ર વચ્ચેની બધી બસો બંધ થઈ ગઈ અને રોડની અંદર માર્જિન જ નથી બિલકુલ તો આમ જનતા ખૂબ જ પરેશાન છે શાળાએ જતા બાળકો પરેશાન છે એ રૂટ ઉપર ચાલતા બેંક આવે છે ગ્રામ પંચાયત આવે છે પોસ્ટ ઓફિસ આવે છે ક્લિનિક આવે છે તો આ દરેક જગ્યા પર આવતા આવનારા માણસોને અતિશય મુશ્કેલી વેઠવી પડે છે રોડની અંદર જો સાચી માપણી નીકળશે અને સાચો રોડ બનાવશે તો દરેક વસ્તુની અમને સુવિધા થશે તો સરકાર અગાડી મારી એક જ અપીલ છે કે મને એક આ રોડ માટેની સાચી માપણી કરીને સાચો રોડ કરી આપે